આપણે આખો દાડો ખેતરથી પણ સાયકલ લઈને આવ્યો.
એટલે હું શું કરું એમાં? હેડું તો પડે, હું નહીં હેડતો.
કશું નહીં, હલા કઈ મને સાયકલ લે આવો.
અરે સાયકલ તો હું આજે નહીં લઈ આલું, કાલે નહીં લઈ આલું. ખબર હે સાયકલ કેટલી મૂઘી આવે?
મૂકી કશું ના આવે.
એટલે દસ હજારની એક સાયકલ આવે, દસ કે પાંચ હજારની કે સો હજારની તો સાયકલ જ આવે હે.
પાંચ હજાર જૂના જ આવે તો ના ચાલે?
લે ફરી જૂના લા તો તું ભાજી રી ગોઠની તોય અને લાવવી જ નહીં સાયકલ, તો લાવવી જ નહીં.
કે નહીં લાવી છે? ના ના આવો.
અરે નહીં લાવવી.
તારા આમ જઈ મરી જાઉં હું.
હા જા, હાલ મરી જા. તારા બાએ પૈસા આલે તે લાવ સાયકલ.
ના ના, તમારા પર નહીં પડે.
મારા પાસે તો એક રૂપિયો નહીં પડ્યો, ગુંજી ખવાય નહીં.
પૂછે ગયા છો ના, મને તો કોઈ સાયકલ લાગી ગમે તે થાય.
હું તો આજે નહીં લઈ આલું, કાલે નહીં લઈ આલું. લે સાયકલ નહીં લઈ આલું, નહીં લઈ આલું તા.
હું હોય તો હવે હાલે તાર બોલું છું.
આ હું તો આપો, હું જતો હું જતો.
ના ના
હેટ, ઊભો થા, ઊભો થા.
ના ના, મને સાયકલ ના.
આવું કે મારું? અરે લઈ આલું, હેડ હેડ હેડ, લઈ આલું. આપણે આપણે જો આ આપણે ખાઈ જો તું નહીં નાખી ખાઈને પાય પાટણ જા આપણે. હો હા, તારી સાયકલ લેવા પાટણ જાવ છે.
ના, મારે પાટણ સાયકલ. હેડ હેડ ફટ ફટાફટ.
અરે નહીં જાવ લે, પછી જો મોળા મોળા મોળા.
મોલાની હાય હાય નાવું નહીં.
એટલે પણ મોળા જા.
આ બાપા સાયકલ ને બધામાં ભાઈ બહેનો સાયકલ છે, બુજી જ માનું.
એટલે પણ તાર ભાઈ બને પાસે તો હોય, એમ પાસે તો રૂપિયા હે એટલે સાયકલ હોય.
આપણે પણ હોતી.
એટલે આપણે પાસે એક રૂપિયો નહીં, પૂંજી ખવાય નહીં ઘરમાં.
બધા કઈ આપણે પણ પૈસા વધારે છે.
એટલે આપણે પાસે કશું નહીં.
પૂછી નહીં, ઘઉંના ડોલા ઘણા પણ વેચી બાજુ ભાવ.
એટલે અનાજ તો ના વેખાય, ખબર પડે? અનાજ વેખાય ભાઈ?
આઈડા પર આઈડા આઈડા પર આઈ મોટું વેચી બાજુ ભાવ.
એટલે એડા ના વેખાય, ખબર પડે? એડા ના વેખાય, એડા.
બધું દેખાય, કશું નહીં.
એટલે એડા ના વેખાય, ખબર હે? પછી આપણે ભેટી ભરવાના, પૈસા ભેટી ભરવાના.
કાકા કાકા, એક એક વાત કહું, આની કેટલી વેચી ખાય કેવું?
એટલે મારું ઓળખ્યું ના વેખાય કેટલી
તમારે કેટલી, તમારે મદદ કરી કેટલી વેચી નાખો.
જાને કરે એક વેટાડે પાહુ.
સારું ના કે
લે તું હેડજી, તું ઘરે હેડ, પેલા ઘરે હેડ.
પૈસા લોટ આવી જાવ આપણે. કાકા, મને તો સાયકલ લેવો છે.
ના લઈ આલુ જા. ઓય ગમે ઘરમાં ઢાડે આવો આટલા બેસા તડકે.
ના, મને તો મને તો સાયકલ આવજો,
અરે નહીં લઈ આલુ સાયકલ,
સાયકલ આવજો.
નહીં લઈ આલી, આજે નહીં લઈ આલું, કાલે નહીં લઈ આલું. જા, તારા બાપાને પૈસા પડે તો લઈ આલું સાયકલ.
મને તો પૈસા આવી દેશું બા.
લે લેજે, આ બેઠો.
નહીં દે, મને સાયકલ ચાલ.
હારું, હું નહીં લઈ આલું હવે સાયકલ, જા. લે ચાલો લઈ આલું, બાપાને પૈસા પડે તો લઈ આલું.
હું કિડની, તમારે કિડની વેચીને પૈસા લઈ નાખશું હું.
અરે પણ માર કિડની જો દેખાય, મરી જાય તો હવે હું તો
બે મરી જાય તો મરી જાય, દાટી નાખશું.
તો તો હવે ખાવા કોણ બનાવ્યા છે તન મરી જાય તો?
કોઈ નહીં, કોઈ નહીં.
એટલે તો શું ખાય તો તું એ મરી જાય ખાયા વગર.
સો મરી જતો
હારું, હું સાયકલ તો ના નહીં લઈ આલું, આજે નહીં લઈ આલું, કાલે નહીં લઈ આલું. જા, સાયકલ નહીં લઈ આલું.
માત્ર લાવજો, ગમે તે થાય.
એ નહીં લઈ આલી ન કર, હમણાં મારું પાવો.
કાશું નહીં, બુટકામાં કિડની વેચીને લાવી નાખશું બા.
લે વેચી માં લાલ કિડની લે વેચી માં.
તો રાતના હોય જો ટાઈમ હું વેચી મારું
હું ઊંઘું જ નહીં તો ચીન આવે છે, કિડની ચીન આવે છે.
ઈ તો એક દાડો તો ઊંચો ને મી
એક કે દાડો નહીં ઊંઘું, જા.
કાશું નહીં, માત્ર જ નહીં.
નહીં લઈ આલું, જા. પૈસા પડે ને તો લેતા જા. જા, કિડની ઘરમાં પડે લેતા, કિડની તો માર પાસે, તું ચીન ના લે.
તમ તમે ભાઈ બે કિડની હોય, એક કિડની થી જીવતા થઈ જાવ, પછી જીવતા રહો. નકર સાયકલ નહીં આવતો, હું તો ટૂંપો ખાઈને મારી જશે. આ હું તમારો એકનો એક છોકરો હું.
અલે હું તને સાયકલ તો લઈ આલ્યો, હેડ હવે લઈ આલ્યો. કાલ કાલ વાત હો.
કાંઈ નક્કી ના?
હા, કાલ નક્કી, કાલ વાત.
આજ આજ આજ
આજ તો નહીં લઈ આલું, જા.
આજ આજ
લે તો કાલ વાત. આ આ આ તો આપણા પાસે પૈસા પડે તે લઈ આલું.
પૈસા પડ્યા છે જ.
ખાઈ તું આપણે ટૂંપો ના ખાતો.
ટૂંપો હું તો ખાઈ જાઉં, ટૂંપો હોત આ રોટ હું પણ ખાઈ જાઉં.
એટલે એ તો કોમ ના લે, ટૂંપો ના ખવાય, ખબર પડે?
ખાવા કશું ના
અલે ના ખવાય.
ખાવા.
અલ્યા
મારું બસ એટલે બીજું એટલો બધો ના સમજ જાઓ હવે દારૂ પીવા. એટલે મારું હજુ પેલા બે સાયકલની વાત કરતા હતા કોઈક લેવાની. ત્યાં છોકરો મગજના છોકરો દીધા એટલે આ મણિયાની સાયકલ હું લઈ અહીંયા બારે બાર પટ્ટે ગયું રાખ્યું. મારો મારો ઓડું ઘરે લાગતો ને એટલે હું લઈ જતો. સાયકલ પંચર પડી પણ તોય આપણે ભટકે જાય તું પંચર કરશે. ભમકું ભમકું. મારી ઓળખી સાયકલ તો નવી જ છે, પણ ઘરે જઈ અસલ લૂસી અને બારે બહુ પકડાઈ ગયું. હું એમ કહું કે વેસાજી મૂકી ના લાય, પણ માર જોતી નહીં એમ કઈ બારે બાર પકડાઈ ગયું. બારે બાર
બારો બારો મેરુજી, કુની એ સાયકલ ચોરી લાયા?
એટલે બે દાડામાં લાઈ ખાલી જો ના, પણ ખાવા ક્ષેત્રમાં જાવ પંચર પડ્યું.
અલે હાય હાય, પંચર પડ્યું?
ઓએ કાલ પંચર પડ ને અમે જ લાવી યાર.
તમે ચાલ લાઈ વળી? અમન તો છો દેખાડી જ નહીં, ચાલ લાઈ આ આજ દેખાડી છે આ સાયકલ તો.
તમે તો શું છે તમે અલા તમે તો કાળી દેખા નહીં, એટલે તમે તો કાળો રંગ જ દેખાય, બીજું કોઈ ન દેખાય, એકલું જ દેખાય. આ લાલ કલર નહીં,
અલ્યા એ બંધાના કોણ યાટાડ્યો, માપમાં બોલ પાઉ.
કાળી દેખા ઉછળી મેલી ઓલા ગયા સાયકલ કરી.
અલ્યા
બસંતી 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 પ્યારી બસંતી.
અલ્યા આ બસંતી ફસંતી શું રી તું શું કર લે એમ કહે છે, થાપ દે મને, થાપ દે.
અરે ઊંઘી યાર, ઓવર એક્ટિંગ ક્યાં કરતો
પૂરો ઓવર એક્ટિંગ કરે જાકો.
તારો બા.
અરે મારો બા હોય નહીં.
મોહણી એમ કયો
તો તારો બાય મોહણી મહેન.
મારો મારો બા મૂચો ના પાડી કે મોહણી એમ નહીં.
તો મુચો ના પાડી હે.
તું કી કે મોહણી એમ કયો.
અને આ શેપટ
અલા બે દાડો પડી રહી છે સાયકલ.
અરે મને તો લાગે છે પડેલો હોય તું સાયકલ લઈને એટલા શેપટ ની બધું વળગ્યું.
આ બંકો ના પાડે પાટણમાં આગળ ડંકો ના મેરું બંકો હોય. તમે તમને જવાનું હું ગોતતો
અલ્યા તું બેવડો એટલે અડતો નહીં ને કે અમે વેટા દો તું. હું શું નદલો કાઢ્યો અને આખા ગામમાં હું પણ આવું બંકા બોલતો જ ના બનતો.
કાળા કળયુગના કાળિયા તારો રંગ એકલો જ દેખા, ખાલી ધોળી પાકડી જ દેખા, તું દેખાતો જ નહીં હોય.
અરે જા જા તું હાલ મુઢે ના તું નીકળ.
આ હેડો બંકો તો બંકાની રીતે વાલા
અમે કોઈ રોકતું નહીં જા.
નેકળ કી કાળી એકો મારો ઓછું જોજે આમ બકાવા આવે આજુ કાળું આપણે તો હટાઈ નાખે કોઈ એટલે મેટ્રી બેટરી ભઈ જા પછી.
નહીં લઈ આલો જા સાયકલ.
હા બે બે મેરું કાકો જો એ સાયકલ આવે ને માર બે જો
લે ભાઈ હેડ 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 તાન.
હે માર એવી એમની રી
હવે તા બેન હવે સાયકલ ની
ઓય ઓય આવી
મારુજી
હા બોલો મકો
તમે યાર ભલા માણસ તમે દારૂ પીધો હે.
આ બંકો તો પીવાનો આવે.
એ આ આ
એ ઉઠ લે
આ સાયકલ લાવવાની માર.
લેવાની હે.
હા લે પણ આ પંચર પડ્યું હે સાયકલ ને.
આપણે હવે તૈયાર વાલા. હા પંજર પડ્યું આ લે
આ જો આ
સારે સારે બધું જ પંચર.
પંજર તમે કરે તો બે દાડા જ્યાં સાયકલ લાવે હમણાં જ લાવી નવ પેટી.
કેટલા કેટલા પૈસા કેટલા પૈસા કેટલા પૈસા કેટલા
હા વાહ પૈસા તો ત્રણ હજાર રૂપિયા.
એટલા તમને નહીં આલું, છેલ્લે છેલ્લે બે હજાર.
એ મગના ડોળા ઉછેડી મેળ્યો કે થાપે પાછા મો આગળ ડંકો ના મેરું બંકો.
તો આ તો જો આ જૂની હે અને ઠાઠિયું થઈ ગયું છે, ઠાઠિયું થઈ ગયું પણ
હા હા એટલે બે દાડા થયા કાલ કાલ માં કાલ મેં આ તો ગામમાં ખબર છે
આ જો હારું તૂટી ગયું હે. એ ભલા માણસ જુઠ્ઠું બોલો, મેં તો ચાયા નહીં આ બધું કરું કટશે.
એટલે માર ઘરે એકલે જ આવ્યો હતો અને આ સાયકલ નથી છોકરા ગાળા પડતી કરીને એટલે આવી થઈ ગઈ મેલી.
એટલે ભલા માણસ જુઠ્ઠું બોલો, ચોય મેં નતો આવ્યો.
છોકરો એક મિનિટ ઘરે નહીં રહેતો. આ પંચર પાડ્યું જુઓ.
લેવી છે લેવી પણ ભર લે બે હજાર રૂપિયા લે છેલ્લે છેલ્લે
હું આવી જાઉં.
ના વાલા પચીસો રૂપિયા માં લઈ જાય એટલે તો પછી આપણે તો થઈ હડ્યા.
લઈ રાખું
પચીસો લેવી.
હા એટલે હું કેટલું નુકસાન ખાઈને આલું યાર તમને.
લઈ રાખું.
તમે ઘરના આવો ને એટલે હું તમને આલું બાપુ આ છોકરો દયા ખાઉં દયા.
હું
જો આ હારો હેડો પચીસો રૂપિયા દે.
અને મારા છોકરાને આવી સાયકલ ગમતી નહીં એટલે ઉછેરી મળતો નહીં તો દસ હજારની જાતે ચડે લાવવાની છે. એટલે મારું બોલશું અડ્ડાવાળાને બે હજાર રૂપિયા બાકી છે, બે હજાર રૂપિયા પકડાયું અડ્ડાવાળા ને પાંચસો રૂપિયા આપણે ઘરને અટાણું લાવવાનું.
ઓય બેહાઈ લે ઓય ઓય બે.
હારું
એ આપણે પચીસ રૂપિયા લાવો, એમને એમ ના મળે.
જા લે, ઘરમાં જ લેતા જા. સાયકલ લે ને તાર જા, તિજોરી પડ્યા, તિજોરી પડ્યા લે, નકર નહીં લઈ આલું સાયકલ.
તમે લાવો.
અલ્યા લેતા કે આમાં મોડું જાય છે.
આ પેલો લેતા આવે તિજોરી પડે.
ઓય લે, આ સાયકલ જેવી જો ને તો ખાલી.
હચી જાય. હા, કોણ તો હારી ને
અલ્યા એસી એસી સાયકલ જાય યાર.
એસી એસી સાયકલ જાય જો મીટર તો આવે ને માપવાનું.
તાણી એમ ના આવે આપણે યાર, આપણે વર્ષોથી આપણે મપાઈ જાય યાર.
હારું હારું.
તમારું વર્ષો જ નહીં આની પછી અમારું છોકરાનું વર્ષ એટલી જ હજી તે આને સ્પીડમાં આપી નાખે મારો ઓછો પૂરા તમારું.
હા, આ પેલો આવે તો પેલો આવે. લે લે, ગણી આલું, ગણી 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 આલો.
પચીસો છે
મગન છગન
બંધ થો ને યાર.
આ તો દોણો આવડો ની દોણો ત્યાં નાઈ ગણવા લાવો.
લે, ગણવા પડી.
પચીસો છે. હું ગાડી ના
એ છોકરો યાર માહિતી મોણો તમારો યાર ગણીને આવ્યો.
આ પચાસ રૂપિયા વાત નહીં હો બા.
ના યાર પછી નહીં
હા, હેડો હેડો હેડો, આલી દીધા બસ, પચાસ રૂપિયા વાત ના આલી દીધા. એટલે લઈ રે લઈ રો.
પકડ રાજા.
કામ થઈ ગયું, આપણું કામ થઈ ગયું.
આ આ આ તો તું બેસી જા, હું હું ચડતી ઠેલું.
ના, આ નહીં આખું.
હારું, આ હવે પાઉ કશું નહીં લઈ આલું. હા.
હો.
આ બે હજાર રૂપિયા વધારે ભરું અને પાંચસો રૂપિયા અઢાર ભરું, પચાસ રૂપિયા વધારે નહીં. આપણે કોટલી પીન પાડી આવવાનું એટલે આખા દાડાની શાંતિ.
એટલે આ ખેતરમાં બધું કામ તો પૂરું કરી નાખ્યું છે આપણે. હવે કંટ્રોલ યાદ આવવું પડશે છોકરાની સાયકલ લઈને. પેલા જઈને ખાવું છે, ભૂખ લાગી જબર. એટલે ખાવું છે, ભૂખ લાગી જબર. એટલે સાયકલ કોણ લઈ ગયું લે? એટલે આ તો સાયકલ તો હું પેલે મેલી છે પેલી સાઈડ. એટલે વાય નહીં, લે સાયકલ જોજી લે. લે સાયકલ કોણ લઈ ગયું? અત્યારે હું એક હજી સાયકલ કોણ લઈ ગયું? આવા ટાઈમે સાયકલ કોણ લઈ ગયું? મારી સાયકલ હું રોજ આવે, મને તો સાયકલ આ કેમ નહીં? સાયકલ નક્કી મને લાગે કોક લઈ ગયેલું જ છે. હવે હું આટલી સાયકલ કોણ લઈ જાય તો મારે જોવું જ પડશે. ગમે તેમ પૂછીને ગમે તે કરીને સાયકલ તો લાવવી જ પડશે હાલ ને હાલ. મારા હમણાં છોકરો આવશે ને તો મારી પથ્થર રગડી નાખશે, મને એટલું નક્કી ખાવા પડી જાય. એટલે આલે હું એટલે આલો આ આ સાઈડ ચોક મેલી છે, હું એટલે ભૂલી જાઉં, ચોક મેં એ સાઈડ જ મેલી છે. લે તારે આટલા તો સાયકલ તો દેખાતી નહીં લ્યા. લે હોય છે સાયકલ તો દેખાતી નહીં. એટલે સાયકલ હું ચો મેલી લ્યા? હવે તો નક્કી નક્કી સો ટકા સોર લઈ જ ગયો છે સાયકલ તો. હવે કોણ લઈ જાય? સોર જ લઈ જાય, બીજું કોઈ ના લઈ જાય. હવે સાયકલ મને એટલી જ ખાવા પડી ગઈ હવે, પણ જોવું પડશે આટલામાં જો હોય તો. એટલે આ તારે કોઈ સાયકલ કેમ નહીં દેખાતી નહીં? એટલે કે હવે તો હોય સો ટકા પાક્કામાંથી પાક્કું સોર જ લઈ ગયો છે.
મારું ઓલું થઈ ગયું, મજા આવી, બરોબર નો ખર્ચો નીકળી ગયો.
અલે મેરુજી, અલે માર સાયકલ લે, અલે તું લે મોનથી બોલા કે પીને આવ્યો જોઈ.
બોલો મારા જી
અલે એક કહું તને, માર સાયકલ પાડી હતી
લાલ કલરની હતી, કાળી સીટ વાળી હતી, મુને પાડી.
ઉવે. અલે અલે તું લે આમિર તો ક્યાં કે લે બાળી નહીં બાળી
લે મુને પાડી યાર સાયકલ.
તું તન કલર ઉવે.
પંચર વાળી હતી, મુને પાડી.
અલે તું લે દોઢ એક નંબર નું બોલીશ હો.
લે મને શીખર સાયકલની વર રાખું હું
તો મને તું શું કે આરા કલરની આરા કલરની હતી
હું તારે કે ભાગી ગઈ એટલે કહું.
તો જાય હવે દારૂ પીને આવી ગયો તારો. એટલે મારે સાયકલ કોણ લઈ ગયું? લ્યા તારી હાલ સાયકલ છોકરો માં હમણાં મારે પથ્થર રગડી નાખશો. હા દાદાજી, મારે સાયકલ પાડી હતી.
હા, ચમ સાયકલ
અલ્યા મારે સાયકલ ખોવાની હે.
કેવી હતી?
તો લાલ કલરની હતી, કાળી સીટ હતી, પંચર પડેલું હતું અને ટૂબ મન લાગે નથી એની.
ધક્કો લાલ કલર.
ઓવે જ કે તાણી જગતો લાલ કલર.
અલ્યા સાયકલ તો હું જોઈ હતી વહેલા કોકના પાસે નત.
કોના ભાઈ?
અ પાડો મેડુજી, કુની એ સાયકલ ચોરી લાયા? હા, આ પેલા ડંકા પાસે આ બંકો, આ ડંકો છો.
લે ચિયો બંકો લે આમિર તો કાકી લે
અલ્યા પેલો મેર્યો હો
મેર્યો. અરે મેર્યો તો મને હાલત થઈ ગયો. એ તો એ તો ડકતો ડકતો જતો ને એન ભાઈ સાયકલ નથી.
તો ઈ લઈને જતો હતો પછી મન શીખાડે હવે ચોય મેલી હોય એની.
અરે હીરો ક્યાંથી લઈ જતો છે?
અલ્યા એ એની ખબર નહીં એને પણ દારૂ પીવાના પૈસા ના ને એટલે હીરો વેચી મારે તો.
તો મને હીરો નક્કી જુઠ્ઠું જ બોલ્યો હે.
જુઠ્ઠું બોલે તમે ભેગો છે તો
ઉવે મન કે લાલ કલરની હતી, કાળી સીટની હતી કે હું નહીં જોઈ એમ જ કે લ્યો.
તો યાર લકારાથી દેખાવા પડ્યો.
હું વિચાર કર્યો કલર ચીતા ખાવો પડ્યો. હેડો મારે અંગા ચડી ગયો એન એન ફાઈન લાવવું પડશે.
એની વાત તો ના. હેલે આ નાખો. અલા તું સાયકલ તો પાડે હે? આવડતી નહીં. લક્ષ્મી નહીં આવડતી તો હવે સાયકલ લેવડાય. હવે હમણાં વાંચી જાય ક્ષેત્ર ઈ તો આવી જા લે લે આવડે. હા હે હે મને આજે પેલી સાયકલ.
એટલે આ મગન નો આકે છે, એટલે મગન મગન છોકરો આકી.
હા,
એટલે એન એન ભાઈ જલ્દી આવી લે સાયકલ
નક્કી પેલા દારૂ યા ભટકા દી એવું સાયકલ.
બેસી માર છે, મને તો નક્કી જ લાગે હે.
હા, મને એવું જ લાગે છે.
એ મગન તું માર સાયકલ જન ચોરી ગયો, સાયકલ જન ચોરી ગયો.
કોનો પાસ તારા બાએ ચોરી આ સાયકલ? સાયકલ મારી છે.
લા તું બાવમુ ના બોલ, ઉપર સાયકલ ચોરી ગયો ને બાવમુ બોલી છે તું.
પેલા વાંચી કોઈ લે તારે બાએ છોડી સાયકલ. હું તો લીધી હે વાળી સાયકલ. લે લે
કોના પાસે તું લીધી? લે ઉતર, લે ઉતર ઉતર, તું હેડ ઉતર.
ચાલો ઉતરે મારી સાયકલ. એ અમારી ચાલો ઉતરે અમારી સાયકલ ને તમે ધણી તો જતા રહો ને કિતાબે ઊંધા પાડે છે.
હા.
મારી સાયકલ તો લાઈ અલા મેરુજી પાસેથી લીધી છે.
અલ્યા તું હમણાં
એ છોકરા જો એમ એમ કહેતા હતા કે મારા છોકરા નહીં, મારા છોકરાને નવી સાયકલ જોઈએ ને, એટલે એટલે એમ કહે કે એને ગારામ નાખી દીધી.
અલ્યા અલ્યા ભલા માણસ શું જુઠ્ઠું બોલો અલ્યા.
અરે કેટલા લીધી હતી? પચીસો લીધી હતી.
અલ્યા તમે હજુ કહો હાજુ બોલો હાજુ.
પચીસો. એટલે હા, શું બોલું ન કરે વેટાળ્યો હમણે.
અલ્યા પણ લ્યા આ સાયકલ તો મારી છે.
એટલે પણ હું મેરુજી પાસેથી લીધી છે.
એ મેં જતી સાયકલ લાવી.
અલા અલે મેરુજી પાસેથી લીધી છે સાયકલ.
આ ચાલો
તમને કુ પૂછું આપણે તમારે. અલા તમને એવી જ શું કહે, મેરુજીની છે સાયકલ.
ઓવે
હા, શું સબૂત છે તમારા પાસે મેરુજીની સાયકલ? તમે જતા રહો, મેરુજી પાસેથી લીધી અમે સાયકલ હો ભાઈ.
હું તો લઈને જતો રહ્યો.
હે
છોકરા સાયકલ લે. આ તમે હેડો મેરુજી ભાઈ, મેરુજી ભાઈ હેડો જોઈ.
હા હા હેડો. એ સાયકલ ઉતર જાય.
સાયકલ મારી છે ને તો સાયકલ લઈ લે.
એ ભાઈ, આખા જો કે ભાઈ
મારી સાયકલ છે.
એટલે એ
હે બાકી લે.
અરે આ બોકડું માને નહીં.
તું પેલા ઉતર, તું પેલા ઉતર.
અલે આખા જો, આખા તો હું લીધી છે સાયકલ એમ પાનથી.
હા,
ખબર પડે તમને? આખો આ પડી ના ના પેલા આ ઊંઝો.
થઈ ગઈ. બીજે મારા
આ ચેવા ઊંઝાઈ જોજો, કોકની સાયકલ છોડી નાલી.
આ સાયકલ
એ એ બેવડા ઉભો થા. અલ્યા ઉભો થા. એ અલ્યા વાયને લે
બરાબર એમ નહીં પોતે. આ ભાષા
ઉભો થા, લે ઉભો થા હેડ.
ઉભા થોકી. એ મેરુજી, એ મેરુજી, તમને વધારે પૈસા મગનજી આલવા આય ભાતો યાર ક્યાં ભા થઈ જો. આ મગન કો તમે તમે કો હમણાં ભા થઈ વધારે નહીં કેવો માનો.
માં બાગડી કરીને રોડી નાખી. કાલ મુઠાઈ ગયો હતો.
અલા તારું બા છોકરા આયો તો તા
લે અલ્યા તું ઉપરથી સાયકલ ચોરી છે, કાર બુડો કી છે. ઉભો થા તું પેલા.
તારા બાએ સાયકલ રોડી છે.
મોટા છે ના તો વેટાળી પડશે હમણાં. હવે ભાગી જેવી થઈ ગઈ જો હમ કરાવો.
અલ્યા હું આગળ જેવું હોય એવું.
તું માર પાઘડી
અરે મેરુજી,
તું પેલા પૈસા લે.
બગાડી. કાલ મુઠા પૈસા નહીં અડ્ડા વાળા ના લીધા.
બંદૂક યાર ભાગી
એ તો પૈસા અડ્ડા વાળા ના લીધા યાર.
અલ્યા તું તું સાયકલ કેમ લીધી મારી?
હા
સાયકલ.
આ મોનતા નહીં. આ
અરે મેરુજી ભરો, મેરુજી તમારા છોકરા નહીં હારી સાયકલ છોકરા પાસે નહીં લીધી કે મેરુજી?
હા એ કયો મારો છોકરો યાર? હું મારા છોકરાને ઓળખતો જ નહીં.
એ એ છોકરા, તમે કેમ આવું બોલો? મારા પૈસા તમે પંદરસો રૂપિયા નતા લઈ ગયા? એ લાવો
યાર પંદર રૂપિયા કોઈ મારે લીધા જ તારા યાર.
મારી.
સાયકલ આ કઈ સાયકલ યાર?
આ જો કી પચીસો હોય, પચીસો પચીસો રૂપિયા મારી.
કઈ કઈ સાયકલ યાર?
અલ્યા સાયકલ મારી છે.
અરે તમારી નહીં ભલા મોણો ઓય નહીં.
તમારી છે, તમારી છે.
હા,
તમે યાર ખુશી બાળમાં શું કામ યાર કહો છો
અલે તમે તો આલી હે સાયકલ.
યાર? પૂછો આલી યાર.
અલા મારું અડજુ. એ લાવ કી બાબા, આખા જો કી.
અલ્યા સાયકલ મારી એટલે મારા છોકરાની સાયકલ છે.
આપડા કોઈ લેવા નહીં, આપણે તો ખોટી યાર.
આપણે લે આજે ને છોકરા આખો રે.
અલે તો જો આ આ હેડો, આપણે તો સાયકલ લઈ તમારી. અલે એ છોકરા, તું સાયકલ સાયકલ કરતો પૈસા બચતો જાય, સાયકલ લઈ જા. દારૂ પાસેથી સાયકલ ના લેવો.
હા, મારું CHEHAR Raj group Aghar હા.